Dosa idli sambar chutney chutney dosa idli sambar chutney chutney.
Clear છે, અમારે દુનિયા જીતવી છે. ભાઈ, ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. ભાઈ, અત્યારે વાગ્યા છે સવારમાં 7:15 જેવું થયું છે અને હું જાઉં છું અત્યારે સવાર સવારમાં દૂધ ભરવા. સોરી, દૂધ ભરવા કહેવાય કે દૂધ લેવા કહેવાય ખબર નહીં ભાઈ, હું તો દૂધ ભરવા એમ બોલી ગયો. દૂધ ભરવા જાઉં છું, પછી હજી કાંઈ નાવાનું ને બધું બાકી છે. બ્રશ કર્યું ને બ્રશ કરીને સીધું હાલવા માંડ્યો દૂધ લેવા, કારણ કે સવાર સવારમાં હું ચા ને ભાખરી બનાવવાનું હોય તો ચા બનાવવા માટે દૂધ તો જોઈએ, એટલે પહેલાં દૂધ લેવા જવું પડે. દૂધ લઈ આવું, પછી ત્યાંથી પાછો ઘરે જાઉં, ઘરે જઈને નાહી લો, ભાખરી ખાઈ લો, પછી જાઉં પાછો હોસ્પિટલના. ભાઈ, આજે છે રવિવાર, પણ રવિવારનું મૂડ અત્યારે સવાર સવારનું જ બગડી ગયું છે, કારણ કે હોસ્પિટલ ઉપર કોઈ નથી, આખો દિવસ હોસ્પિટલ ચાલુ રાખવાનું છે આજે, એટલે મારે રહેવાનું છે આજે હોસ્પિટલ ઉપર. એટલે ભાઈ ક્યાંય બહાર આજે છે ને રખડવા ક્યાંય જવાનું છે નહીં. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના 8:15 જેવું થઈ ગયું છે અને આજે ભાખરી નથી ખાવાની, આજે ખાવાના હતા કડકડિયા. કડકડિયા મીન્સ તમને ખબર, હું મારી ભાષામાં કડકડિયા કહું, એને બધા કે વઘારિયા, સોરી વઘારિયા, મતલબ કાલની રોટલી પડી હોય, રોટલી ભાખરી પડી હોય તો એને અત્યારે સવારે વઘાર નાખે તો એ હું એને કડકડિયા કહું, મને બહુ ભાવે કડકડિયા અને ચા દૂધ એ ખાઈ લીધું. અને આજે ભાઈ છે ને સવાર સવારમાં ફોર વ્હીલ લઈને જવાનું છે હોસ્પિટલ ઉપર. એનું કારણ છે કે આજે સોસાયટીમાં મેસેજ આવ્યો છે કે પાર્કિંગ છે ને ધોવાનું છે, આખું આખું પાર્કિંગ છે ને ધોવાનું છે. તો ભાઈ ગયો છે વડોદરા, મને કહે કે ગાડી તો બહાર મૂકી દેજો. મેં કહ્યું બહાર રેઢી મૂકવી ને કરતાં હું હોસ્પિટલ લઈને ન વયો જાઉં, ત્યાં પાર્કિંગમાં સેફ પડી રહી અને મારે જવા હાલીને જવું ન પડે, એટલે હું ફોર વ્હીલ લઈને જાઉં છું. અત્યારે વાગ્યા 8:15 જેવું થયું છે ને ભાઈ જઈએ અત્યારે ફોર વ્હીલે, અરે સોરી <laughs> જઈએ અત્યારે હોસ્પિટલ. અને ભાઈ મસ્ત મજાનું એકાદું ગીત વગાડી નાખીએ એટલે હોસ્પિટલ આગળ આવી જાય, બરોબર.
આવો નવ લખને જાળી, હેજી આવો ને લો વળિયાળિયું, આવો નવ લખને જાળી.
મસ્ત મજાની છે ને ફોર વ્હીલ આપણે અહીંયા પાર્ક કરી દીધી છે હોસ્પિટલ, અને આપણે આવી ગયા છે હોસ્પિટલ. હવે આજ આખો રવિવાર આમ જ કાઢવાનો છે આજે હોસ્પિટલ આપણે, કારણ કે દર રવિવાર તો છે ને ફરવા આવ્યો હતો હું, કંઈક આંટા મારવા આવ્યો હતો. આજે એવું કાંઈ છે નહીં, આજે આખો રવિવાર છે ને આપણે અહીંયા હોસ્પિટલ કાઢવાનો છે આજે. તો મિત્રો છે ને હું અહીંયા ફ્રી થઈને છે ને ઘડીક અહીંયા પવન ખાવા ઊભો હતો બારી ખોલીને, તો નીચે મને શું જોવા મળ્યું ખબર? એક વસ્તુ તમને દેખાડો છો, નીચે જો કાંઈ નોટિસ કર્યું તમે? ઊભા રહો, ઝૂમ કરું હું. હવે નોટિસ કર્યું કંઈ? કમેન્ટ કરો. હાલો, વિડીયો અહીંયા છે ને તમે પોસ્ટ કરી દો અને આ જો ત્રણ વ્યક્તિ નીચે છે ને ઊભા ને સૂટ પહેરીને, કમેન્ટ કરો. હાલો, વિડીયો સ્ટોપ કરીને કે આ કઈ કંપનીવાળા છે? <laughs> નેટવર્ક માર્કેટિંગ. જો બૂટ બૂટ ને કપડાં ને સૂટ ને કેમ પણ આ બાજુ છે. જો અહીંયા જો કમેન્ટ કરો કેટલાય નેટવર્ક માર્કેટિંગ ટ્રાય કરેલું છે અને આવી રીતે છે ને શો ઓફ કરેલો છે, હું સ્વીકારું છું. તમે કમેન્ટ કરો, તમે આવી ટ્રાય કરી છે ખરી? તો મિત્રો, વાગ્યા છે અત્યારે બપોરના છે ને 1:15 જેવું થઈ ગયું છે. હોસ્પિટલ આજે છે ને બંધ કરી દીધું છે. બંધ મતલબ ખાવા જાઉં છું એ ટાઈમ ઉપર બંધ કરી દીધું છે. આજે કોઈ સ્ટાફ છે નહીં મારા હોસ્પિટલ ઉપર. તો બપોર પછી રવિવારનો પ્લાન તો મેં તમને સવારે કીધું એમ કેન્સલ જ છે. એટલે હમણાં જમીન અડધો કલાક પાછો હોસ્પિટલ આવી જાય અને આજે આખો દિવસ હોસ્પિટલમાં કાઢવાનો છે.
હાથ પકડ્યો તારો એ કોઈ દાડો નહીં છૂટે.
તો ભાઈ મસ્ત મજાનું છે ને થોડુંક ખાઈ લીધું છે, કેરીનો રસ, ડુંગળીનું શાક અને સોરી ડુંગળીનું ખારિયું કહેવાય આપણે એના ડુંગળીનું ખારિયું કહીએ, બાકી તમે જે કહેતા હોય, અને રોટલી. અને ભાઈ થોડુંક છે ને મેં આ લઈ લીધો ડબ્બો, કારણ કે આખો દિવસ હોસ્પિટલે રહેવાનું છે ને તો બહારનું ખાવું એને કરતા. શું છે ખબર? idli dosa sambar chutney chutney chutney. જો કે મને નથી આવડતું હો ભાઈ, હું જેવું તેવું બોલી જ ગયો. એ કંઈક રીલ વાયરલ તો થઈ હતી, હું હતું ને એ હું હમણાં મૂકી જો આમાં મૂકી દે હમણાં જે રીલ હતી ને વાયરલ. અને હાલો ફટાફટ જમી લીધું ભાઈ, જઈએ હોસ્પિટલ, ત્યાં જઈને તમને મળું. તો મિત્રો હજી તો 2:45 વાગ્યા ને તો એટલો કંટાળો આવે છે ને કે તમે વાત પૂછોમાં. જો દવાખાને કોઈ નથી, હું એકલો બેઠો મસ્ત મજાનો, પણ ફૂલ કંટાળો આવે છે. મોબાઈલે કેટલો જોવો એમ થાય. કોમ્પ્યુટર મેં ઘડીક જોયું તો એ બંધ કરી દીધું. ટીવી જોવાનું કાંઈ મન થતું નથી, મોબાઈલમાં બસ રીલું જોઈ જોઈને કંટાળી ગયો. હવે એ બંધ કરીને એટલે શું છે ઘડીક હવે. મસ્ત મજાના છે ને મિત્રો, અત્યારે વાગી ગયા છે, કેટલા વાગ્યા? 5 વાગ્યા છે, 4:15 જેવું થઈ ગયું છે ને મને લાગી છે ભૂખ. એકલો એકલો બેઠા બેઠા છે ને લગભગ કેટલાય બ્લોગ જોયા હશે મેં ગુજરાતના ક્રિએટરોના, પછી કેટલું હું કોકને યાર ફ્રેન્ડ સર્કલમાં કોકને યાર વાતો કરી લીધી, આ તે પ્રમાણે ટાઈમ ગયો જ નહીં ધરાર. પછી છે ને મેં ડબ્બો ખોલ્યો અને ઇડલી ખાવાનું ચાલુ કરી દીધું ભાઈ, કારણ કે હવે ભૂખ લાગી ગઈ મને, એટલે હવે પહેલાં હું ઇડલી ખાઈ લઉં પછી તમને મળું હું પાછો. તો મિત્રો છે ને ક્યારના ઈદડા મારે ખાવા હતા, સોરી ઈદડા નહીં, ઇડલી વઘારેલી મારે ખાવી હતી, પણ મને ચા વગર નથી મજા આવતી. પછી થોડીક વાર વેઇટ કર્યો ને ચા ફાઇનલી મેં મંગાવી લીધો. હવે છે ને ફટાફટ હું છે ને ચા ને ઇડલી ખાઈ લઉં ફટાફટ, કારણ કે ભૂખ લાગી ક્યારની, અડધો કલાકથી ચાનો વેઇટ કરતો હતો ને ચા અત્યારે ઠેઠ આવી, બોલો. તો ભાઈ ફાઇનલી છે ને ઈદડા બીદડા, એટલે સોરી ઈદડા જ નીકળ્યા, યાદ આવી જાય, ઇડલી બિડલી બધું ખાઈ લીધું અને હવે પાણી પી લઈ.
ભાઈ મસ્ત મજાનું પેટ ભરાઈ ગયું છે, સાંજે ખાવાની જરૂર કાંઈ પડશે નહીં કાંઈ એવું લાગે છે. જોઈએ હવે આગળ એક મિત્રનો ફોન આવ્યો, એ કાંઈ નવરો હશે તો જો આ બાજુ આવશે તો કાંઈ નક્કી નહીં, જો આ બાજુ આવી ગયું મારી પાસે કોઈ તો પછી સાંજે ખાવાનું નક્કી જ નહીં હોય એવું છે. જોઈએ હવે જો આવે તો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને આજનો દિવસ રવિવાર આપણે જેમ તેમ કરીને હોસ્પિટલ છે ને ટાઈમ સ્પેન્ડ કરી દીધો અને ખતમ કરી દીધો. અત્યારે વાગ્યા છે રાતના, સોરી સાંજના 7:30 જેવું થયું છે ને હવે ભાઈ મારથી રહેવાતું નથી. મેં કીધું હું હવે હોસ્પિટલની બહાર નીકળું. અઠવાડિયામાં એક દિવસ હોય તો મેં કીધું એક દિવસ તો શાંતિ થોડીક રહેવી જોઈએ ને એમ. તો મેં કીધું 7:30 થઈ ગયા, મેં કીધું ફટાફટ હું ઘર ભેગો થઈ જાઉં. હવે આજે ક્યાંય જવાનો નહીં ને આમને વ્લોગ હોસ્પિટલમાં પૂરો થઈ ગયો ભાઈ, સોરી એના માટે. કોશિશ કરશું આગલા સન્ડેથી આપણે કંઈક નવું જૂનું કરીએ. કાલે એક મિટિંગ કરવા જવાનું છે અમારે બપોરે. એવી મિટિંગ છે કે યુટ્યુબ ચાલુ કર્યા ને એ પછીની મારી ફર્સ્ટ મિટિંગ છે. એક 4-5 જણા અનનોન પર્સન છે, એમાં એક મારો ભાણો છે, બાકીના બધા અનનોન પર્સન છે. થોડુંક ચેનલનું ડિસ્કસ કરવાનું છે. તમને ખબર કીધું હતું એક બે વ્લોગ પહેલાં કે મારે પાર્ટનરશીપમાં કંઈ કરવું છે એમ, તો એવું ડિસ્કસ કરવા મિટિંગમાં જવાનું છે બપોરે 2 વાગે. જોઈએ મિટિંગમાં શું થાય શું નહીં, હું ડિસ્કસ કરીએ અમે અમારા પ્લાન એના પ્લાન બધા એકબીજાને શેર કરીએ અને કંઈક મેચિંગ મળશે તો કરશું. બાકી મેં તમને વ્લોગમાં કીધું હતું કે મારી એક તો બીજી ચેનલ આવવાની જ છે, એવી ચેનલ તો હું કરવાનો જ છું. ફટાફટ છે ને ભાઈ બહુ ભૂખ લાગી છે ને ઘરે જવું છે, ફટાફટ હું ઘરે જાઉં અને મળું તમને પાછો આગળ ઘડીક પછી.
ધૂમ મચાવવાની છે અમારું ફોકસ
ક્લિયર છે અમારે દુનિયા જીતવી છે. તો મિત્રો ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને. રામ રામ એટલે કે ભાઈ છે નવો વ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો ને કાલનો વ્લોગ છે ને બંધ કરવાનો રહી ગયો હતો. તો સવારના વાગ્યા છે 8 અને આ વ્લોગ આપણે બંધ કરી દઈએ અને અહીંથી ને અહીંથી નવો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલ નવા વિડીયોમાં. ત્યાં સુધી રામે રામ મંડળીને.